હાલે ભૂમિ, તાર ચણોઠડી. ને હવે મમ્મી પિયર તારા જઈ આવીએ.
લ્યો, ભગાણ ઉપડી.
ના, એટલે એમાં એવું છે કે જો હવે મારો ને મમ્મીનો બરાબર આ બાજુ દેખાય છે ને દાણો, ડાબી બાજુ. જો મમ્મીનો આ બાજુ મારી બાજુ છે ને મારો આ બાજુ છે. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. હવાર હવારના 9 વાગવા આવ્યા ને ગાયને રોટલી દઈ દઈએ ને શિવાની આવી છે બૈદાને રોટલી દેવા. દેવી છે ને રોટલી? હવ હવ કરે યાદ એ હવ હાલે દઈ દે બૈદાન. ધીમે ધીમે વાંચાજે. બસ દેવાઈ ગઈ ને? હવે વહી જા તું, હું આવું. તું વહી જા. હું હવે ગાયને રોટલી દઈ નાકડી આવું. તું હાથ ધોઈ નાખ. હાલો, હાથ ધોઈ નાખો, પછી તૈયાર કરી દઉં. હાલે. હાલો, તો હવે છે ને શિવુને તૈયાર કરી દઉં. મેં કીધું એને નાસ્તો કરી લઈને તો પછી તૈયાર કરું, નકર પાછી આખી ભરાઈ રહી. હવે આકડી એને હાથ પગ ધોઈ ને તૈયાર કરી દઉં. દાદા ભેગી ઘડીક વાર તો રમતી હતી, 1 2 3 ને ગો કરીને રમતી હતી. ને પપ્પાને અટાણે જવારમાં પાણી આલે, પેલું પાણી ઓરવીને વાવી હતી, એ પછી પેલું પાણી આલે છે. જો પપ્પા પાણી વારે, આ પારિયું પી જાય ને તો આગળ ઓલી બાજુ પારિયામાં જવા દે. શિવાની થઈ ગઈ તૈયાર? મેચિંગ મેચિંગ કર્યું ને બધુંય? મમ્મી, એને ટી શર્ટમાં ફૂલ ને માથામાં ફૂલ ને તો જો.
ઓહો, હા, એ તો હાવ મેચિંગ લે.
હાવ મેચિંગ છે.
સડો.
એમાં જ ન આવ્યું હોય ભેગું એવું છે.
સડોન.
બધુંય.
આ ફૂલ.
હવે કેમણું જાવ?
હા, શું?
કેમણું જાવ? કેમણું જાવ? બાબા કામ? બાબા તડકાને જવાય કઈ? હે, શું કઈ મમ્મી?
એ ફ્રૂટી નું કેસ.
તને યાદ તો બધું બહુ રહીશ. બહુ યાદ રહીશ.
હા.
આ જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને હવાર હવારના. જો બેઠા હવે કામ કરીને.
બેઠા.
હજી તો વાહિંદા તો બાકી છે હો.
આખું નથી, થોડુંક થયું કામ.
ખેતરમાં કરી આવી.
થોડુંક થોડુંક થયું ને થોડુંક બાકી છે.
હા, અડધો ક્યારો મકાઈ નો વાઢી આવી.
વૈસે પોરો પોરો જરાક ખાવું પડે.
હા હો, પોરો પોરો ખાવ ને અટાણે ગરમી નો તડકો.
એક ધાર્યું કામ તો એક ધાર્યું ન કરાય.
ગરમી થાય.
તો જવારનું આ પાર્યું તો છે ને પી ગયું, હવે ઓલી બાજુ જવા દેવાનું છે. પણ પપ્પા કે લાઈન આ બાજુ છે ને, તો એ કે મીઠા લીમડા પીવરાવી લે હતી. મમ્મી ને પપ્પા જો આ મીઠા લીમડા પીવરાવે. ને આજે ભાવેશભાઈને તો જોબ પર નતું જવાનું, લગભગ મીટિંગમાં જવાનું હતું, એમ કહેતા હતા કે મીટિંગમાં જવાનું છે, એટલે ઈ પોરબંદર ગયા હશે. પોરબંદર મીટિંગ હોય તો એ નીકળી ગયા છે હવે. ટીટોળી નાઈ નાઈ કરવા આવી છે. હા, નાઈ નાઈ કરશે, નાઈ નાઈ. ભાગી, ભાગી, ભાગી. ભાગી, ભાગી. તો 12 વાગવા આવ્યા ને જો હવે રોટલા ઘડ નાખીએ. મમ્મી રતારાનું શાક બનાવ્યું ને શાક બનાવી ને પછી મમ્મી છે ને અહીં આપણે બાજુનું ઢાળિયું છે એમાં ગોડાઉનમાં કચરાને વારે છે. આપણે હવે રોટલા ઘડ નાખીએ. પપ્પાજી આવ્યા નથી ગામમાંથી, આગળ આવી જાહે. ને શિવાની એને રોટલા ઘડીને પછી છે ને માંથી લેતી આમ મોડી મોડી ગઈ રહી રહીને ભૂમિને ઘેર. સવારે તેને જવું હતું દાદા ભેગું. પછી પપ્પાને કામ હતું ને બીજું, તે કે અટાણ નહીં, હું તને પછી લઈ જાય. તે પછી શિવાની રહી રહીને મોડેકથી ગઈ ભૂમિને ઘેર. તે રોટલા ઘડીને આકડી લઈ આવી. ને મિનીન બચ્ચા પાસે ને હાલે સાયલન જવાનું મન થાય. નટાણે હુતા તા, આકડી રોટલા ઘડી લઉં ને પછી ઉઠે ને એને આકડી બાયણે કાઢીએ. એમ થાય કે લઈને બેઠા રહીએ, એ વાસ્તુ ના છે. તો રોટલા ઘડાઈ ગયા ને પપ્પા બેહી ગયા ખાવા. અંદર છે ને રહોડામાં ગરમી થતી હતી ને, તે પપ્પા કઈ ફરિયામાં બેહી જાઉં, લાઇટ નથી, ન કરતા છે ને અંદર ઘરમાં બેહું તું ખાવા, પણ લાઇટ આજ છે ને સવારની આવજા થાય છે, એટલે પપ્પા ફરિયામાં બેહી ગયા. રાવણા હેઠ અસલનો પવન આવતો હોય તો અહીંયા ખુરશી નાખી, એટલે ભારોટ માથે ખાવાનું રાખીને બેહી ગયા. ને આપણે હું કહું હવે શિવન લઈ આવીએ. ને આમાં છે ચણોઠડી, ભૂમિ કે ચણોઠડી આપણે હતો અહીંયા વેલો, તે કે મારે ઈ કે ઉગી નથી કે ઈ મોર વાવી હતી. મને કે હોય તો લેતા આવજો સવારે હું ગઈ ને તે કહેતી હતી, મેં કીધું હાલ લેતી જાઉં. તે હવે ચણોઠડી એને દઈ આવીએ. ને ઘણી છે, આપણે એક વેલો હતો તેમાં ઘણી બધી આવી હતી, ભેરી કરી રાખી. હવે તો ઈ ઓલો બ્લોક પાથરો ને આપણે, તે રાવણા પાસે હવે તો ઈ વેલો થાય કે ના થાય, નકર ત્યાં એક વેલો હતો આપણે ચણોઠડીનો. હજી તો ઘણી પડી, અડધી કોથરી પડી હતી. આપણે ઈ છે ને હવે ક્યાંક વાવી દેવું, પણ હું કહું વરસાદમાં નાખું ને તો પછી ઉગી જાય, તો જાય નહીં ઘડીકમાં. એકવાર નાખીએ એટલે એ તો ઘડીકમાં જાય નહીં.
તો પૂગી ગયા આપણે ભૂમિને ઘેર. તો ભૂમિ એને જો ગવાર વાવ્યા ને એવડા એવડા થઈ ગયા ગવાર ને ભીંડા છે. બે ત્રણ આયરું ત્રણ આયરું છે ગવારની, ઓલી બાજુ ભીંડા છે, એવડા એવડા થઈ ગયા ને આમાં ફાલે આવવા માંડ્યો. હજી પેલો જ ફાલ છે. શું ખા? મીઠું મીઠું છે ને? હા તો ખા. હાલે ભૂમિ, તાર ચણોઠડી. એટલી બધી હજી અડધી કોથરી ભરી મારે તો. તેથી ભેરા કરી રાખ્યા હતા, સોળ ઓલો હતો ને આપણે એક વેલો, એમાં ભેરા કરી રાખ્યા. તમે ક્યાં ભાઈ? કઈ ખાવાનું નથી, એ ખાવાનું નથી તો વાવવાનું છે, બી છે દીકરો, બી છે. તો રોંઢું થઈ ગયું ને અમારે ધૂળમાં રમવાનું હાલે છે કા? હાલે ને?
હા, વાવોટે બેઠી હતી તે અંદર રહોડામાંથી રકાબી લઈ આવી. હવે મને કે ધૂળ ધૂળ, તે ત્યાંથી હાથ પકડીને મને અહીં લઈ આવી કે હવે વાહ અહીં રમીએ.
આજ આખો દી સવારના નત રમ્યા ને ધૂળમાં?
હા, ત્યાં બેઠી રહી. તમે કલાક બેહવું હોય તો બેઠી રહી.
પાસે બેહવા જોઈએ,
પાસે બેહવા જોઈએ.
ધૂળમાં તો બહુ મજા આવે છે. ચા પાણી પી લીધા ને એટલે પોતે મમરા ખાઈ લીધા શિવઈએ.
હા,
પછી દાદીને કે હાલો હવે ધૂળમાં રમવું.
હવે કે ધૂળમાં રમવું.
પાછી તો ઈ બેહે એમ જ બેહવાનું, ઈ ચંપલ કાઢ નાખ,
હા, ઈ ચંપલ કાઢી નાખે તો આપણે કાઢી નાખ.
આપણે કાઢ નાખવાના, ને ઈ પાણા ઉલારે તો આપણે પાણા ઉલારવા, એવું છે એનું.
હા
પપ્પા ચા પાણી પીને પછી આગળ કામમાં નીકળી ગયા ને આ ઘડીક ધૂળમાં રમીએ ને જરીક તડકો ઓછો થાય તો પછી કામ ઉપાડીએ કા.
હા, એટલે અમે મરજી ન થાય ખેતરમાં જઈએ.
3 મહિનો મરજી થાય. આ જવારનું તો એક જ પારીયું પીવરાય, ઓલું પછી નતું પીવરાય.
એ કાલ પીવરાઈશ,
પારી કરવાની છે એક પારી ઓલી આ બાજુ કરવાની છે, તે રહી ગયો, સવારે પીવરાવશે તો.
સવારે પીવરાઈશ.
હાલો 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 હાલો. તો હવે વાહિંદાન જો કાઢી નાખીએ વેલેરા. ને આપણે બપોરે રોટલા ઘડીને ઊભા થયા ને ત્યાં છે ને મીંદડીને બચ્ચાને કાઢવા હતા, પણ એ આરામથી હુતા હતા મીંદડી ને બચ્ચાને બધાય, એટલે પછી ન કાઢ્યા. ને અટાણે તો હવે કાઢવાની મેળ ન આવે, કેમ કે શિવાની પછી હાંજ સુધી એને મૂકે નહીં. એટલે અટાણે તો મીંદડી જ ના, મીંદડી તો છે ને ગઈ બારબાન ફરવા, ને બચ્ચાને હવે અટાણ ન કઢાય. એ હમણાં મ્યાવ મ્યાવ એક ધારા થઈ જાય ને એટલે શિવાની પછી વાહન ન મૂકે. હાલે ઘરે બધિયા. આને તો જરાય ન ગમે, આપણે પાસેથી વાહિંદાને કાઢીએ આને જરાય ન ગમે, તરત મારવા થોડે છે. આ તો વાયડો છે. હાલે ઉભો રહે તું.
લે, પૂગી આવી તું? હે, હું તો તું દાદી ભેગી ધૂળમાં રમેશ ને તો હું કહું વાહિંદા કાઢ નાખું. તો તો પૂગી આવ્યા. હા, તો પૂગી આવ્યા. તો જો મારી મોર થઈ તગારું લેવા. હે, મારી મોર થઈ.
એમ કા કાકો મારે હાટું લઈ આવ્યું.
કાકા કાકા ભાગ લઈ આવ્યા ને?
એમ તે મને તો આ ભાવે, આ ન ભાવે મને. હા, મને તો આ ભાવે.
શિવાની, એ ચોકલેટ છે, દાદી પાસે છે એ.
આ જ છે ચોકલેટ.
આ તો ચોકોપાઈ છે, ઈ ઓલી છે મેન ચોકલેટ. તો ચોકોપાઈ મસ્ત જ આવે.
એ તો દાદીને કીધું કેવી થોડી દેવા આવી.
મેં છે ને ભાવેશભાઈ ભાગ લઈ આવ્યા ને તો મારી પાસે લઈ આવી.
એટલે ખિસકાઈ ને દેવા આવી.
હા, એ મારી પાસે લઈ આવી ને તો મેં કીધું આ ચોકલેટ તો દાદીની છે. પેલા ખિસકાઈ ના દપારી નાખી વઈ ગઈ.
વઈ ગયા.
પછી તમને ચોકલેટ દેવા આવી ને બે એની રાખી. સાંભળે બધું, જો સાંભળે બધું.
આલે માં, આલે માં નથી ખાવી.
અરે દીકુ, તારું થોડું કઈ અમે ખાઈએ, અમે તો ઘડીક વાર બગાવતા હોય
જો
ને, અમે તો સીવું ઘડીક હસતા હોય. તારો ભાગ થોડો અમારે ખવાય, ન ખવાય ને.
જોતા જો જોતા એ લ્યો.
તો શિવાની નું છે દીકુ.
ઓ, આ તો કાકો મલ્લક બધો ભાગ લઈ આવ્યા.
મમ્મી, આ ભાવેશભાઈ કેવું મસ્તી નું લઈ આવ્યા છે.
હા, એમ કે એને કઈ કઈ નાસ્તો
નાસ્તા જેવું કઈક લઈ જાય તો લઈ તો નથી જતા કોઈ દી.
લઈ તો નથી જતો, પણ એટલે ટિફિન હોય તો વાંધો ન આવે.
કામી કે આવે એટલે લેતા આવ્યા, બાકી એનું કઈ નક્કી જ ન હોય.
હા, એનું કઈ નક્કી ન હોય.
એ લઈને મૂકી દઈ, પડ્યું રહી છે મસ્તી નું. દીગો, દાદીને કે ચોકલેટ ખોલ દે, ચોકલેટ દે દાદીને, ખોલ દે તને. હા, ચોકલેટ દે, ખોલ દે. પેલા ચોકલેટ ઈ ચોકો પાઈ. હાલો ભાઈ, ઈ ખોલ દે.
આ ખોલું.
કે દી નથી ખાધી ને એટલે હો. ચોકલેટ તો પપ્પા લઈ આવતા, બાકી ચોકો પાઈ કે દી નથી ખાધી ને એટલે.
હા, બિસ્કીટ જ હોય ને.
બિસ્કીટ જ, કેક જેવું બિસ્કીટ હોય.
હા, હાલ લઈ લે. જો કેવું છે? મીઠું મીઠું. હા,
તો આવી ગયા ભાવેશભાઈ. ભાવેશભાઈ, ખાધું કે નથી ખાધું?
ના ના, હજી નાસ્તા જેવું કર્યો, સાંજે ખાવ.
મમરા ખાધા છે?
મમરા ખાધા.
શિવ હાટુ ભાગ લઈ આવ્યો તો શિવ છે ને એક ચોકો પાઈ ખાઈ લીધી ને હવે મમ્મી માથોરા શિવાની દાંતીઓ લઈને આવે છે કે મને પાછ છોડી દો.
આવે.
આકડી હજી તો ઓરાવી દીધું તું ને. આમાં મમ્મી પેલા એક કોમેન્ટ આવી હતી.
હા,
ઈ કે તમે ઈ કે દાણો મને કે કિરણબેન કોઈ બાજુ પહેરવો ઈ કે.
લે
એટલે છે ને, એમાં એવું છે કે દાણો તો બધાય ડાબી બાજુ જ પહેરતા હોય.
હા. હા.
પણ જ્યાં સામેના કેમેરાથી આપણે ઉતારીએ, શૂટિંગ કરીએ, તો અહીંયા તમને ઊંધો દેખાય ને જ્યાં બેક કેમેરાથી કરીએ તો અહીંયા બરાબર દેખાય ડાબી સાઈડમાં. અટાણે તમને જમણી સાઈડમાં આમ દેખાતો હશે ને પછી ડાબી સાઈડમાં દેખાય, તો ડાબી સાઈડ જ પહેરેલા હોય બધાયને, ને અમારે બધાને જેમ જ છે પહેરેલા.
હા, ડાબી સાઈડ જ હોય ને.
હમણાં આપણે ભાવેશભાઈને હું કહું શૂટિંગ કરો એટલે હું મમ્મી પાસે બેસી જાઉં ને એટલે મારો ને મમ્મી બેયનો દાણો તમને આ સાઈડ જ દેખાય, એટલે એમ જ બધાય પહેરાય ને એમ જ હોય પહેરેલા. પણ સામે ને કેમેરાથી ઉતારીએ ને તો એ ઊંધો લાગે.
હા.
એવું એવી જ રીતના કરણના હાથનું પણ એમ થાય કે મને એમ પૂછે કે કિરણબેન, કરણભાઈનો કયો હાથી કે નથી કે કયો એન્ડ, કેમ કે કઈ એક કરણ એ સામેથી ઉતારતા હોય ને તો એનો જમણો હાથ બતાવે ને જઈએ હું એનો વિડીયો ઉતારતી હોય પાછળના કેમેરેથી તો અહીંયા ડાબો હાથ બતાવે, એટલે સે ડાબો હાથ.
હા. હા. હમ. ડાબો હાથ. હા, છે ડાબો હાથ.
એટલે એવી રીતના આમાં થતું હોય, એમાં બીજું કઈ ના હોય. અને શિવાની છૂટાવાળ ગમે છે, છૂટાવાળ ગમે, બોલો. ઓરાવી નામ રાખી લીધા તા છૂટા. આવી ગરમીના ક્યાં જાય છૂટા રાખીને. ચોટલી ગુથે હું મમ્મી, ચોટલી ગુથે.
હમ.
તો જો હવે મારો ને મમ્મીનો બરાબર આ બાજુ દેખાય છે ને દાણો, ડાબી બાજુ. જો મમ્મીનો આ બાજુ મારી બાજુ છે ને મારો આ બાજુ છે, હવે બરાબર દેખાતો હશે ને. હવે મમ્મી પિયર તારા જઈ આવીએ.
લ્યો, ભગાણ ઉપડી.
ના, એટલે એમાં એવું છે કે મારા મમ્મી ને વિરમભાઈ ને કેવરાવે તો ખરી કે જ્યાં આવવું હોય ત્યાં જ સવારે જ કેવરાવ્યું હતું ને પેલા કહેતા હતા.
હા.
પણ કરણ એમ કહીશ કે મને કે તારી મરજી કે જઈએ જવું હોય તો અહીંયા, કેમ કે 4-5 તારીખમાં હું કે જો નવરો થઈ જાય ને તો લગભગ આવી હી કે, એટલે તાતા કે પાછી આવતી રહેજે ઈ કે, ને પછી જવાનું રાખી તો શિવનો બર્થડે નજીક આવી જાય તો એ પછી અહીંયા આવવાના હોય. એટલે હું કહું તો અટાણે જઈ આવું, તો હજી કાલ તો નથી કરવું, કાલ પ્રમદી કા મેળ આવે તો નીકળશું, મેળ આવે તો. એટલે તો જઈ આવીએ ને તો પાછા દહક દી જાહે, 4-5 તારીખ આવી છે, દહક દી થઈ જાહે તો પછી તઈ પાછી આવતી રહું ને કરણ આવવાનું.
હા, તો આટો મારી આવે.
એટલે શિવાની આપણે મામાના ઘરે જવું છે?
હા.
હરખા હે, હરખા હે. મામાના ઘરે જવું છે આમ કે બતાવીને તો મામા જોવે વિડીયો તને ખબર પડે. આમ જો.
હા પાડ, જાવું.
એ નથી જવું, હાલો. એને નથી જવું, મારે જ જવું.
હાલો, એને જાવું, હાલો.
અહીંથી અહીંયા જવામાં હરખુડી થાય ને પછી ત્યાંથી અમે થોડાક દીમાં કહીએ ને કે હાલો હવે વડવાર જાવ ને તો આમ આમ ડોકા કરે પાછું.
હા, તો હવે સીવું ન થાવું. સીવું ન થાવું. ન જવું ને?
તો હું જઈ આવી, હું જઈ આવી તો.
ન જાવું ને તારે?
તો જોઈએ હવે ને નીકળવાનું તો
ખીજાય.
આવું સહી ને ફંદાઈ કરે. જાવ જાવ, હા જાવ. આપણે હાંજે નાની નાની ફોન કરી દે હું.
હા.
ને જવાનું કા કાકા ભેરું થાહે ને કા પછી દાદાને કેવું ત્યાંથી બસમાં ચડાવ દે હે, હો ને. તો હવે જોઈએ પ્રમદેવ ભાવેશભાઈ પેરો મેળા આવી છે ને તો ભાવેશભાઈ પેરા નીકળી જાહું, નકર પછી પપ્પાને કેવું તે ચડાવી દે હે કે ને મમ્મી?
હા, અહીંથી બેસી જાય ત્યાં સાંભળે તો વિરમ આવે.
ઓય બાપા, ખીજાણી ખીજાણી ખીજાણી. જાવ જાવ દીક જાવ.
હા, નથી જવું તો તારે અહીં રોકાવું?
જાવ જાવ.
આય તો આ કિરણ કે તું એકલી જાજે, શિવું નથી આવું,
આય હાલો આય. હાલો તો હું જાઉં હો, ટાટા. જજો હમણાં, જજો વાહે.
શિવું નથી આવું
હાલો મૂકી દે મમ્મી, હું જાઉં હો.
કે હા
જોજો હમણાં મમ્મી, હું જાઉં, ટાટા. એને રાખજો, હું જાઉં, ટાટા.
હા, શિવું તો અહીં રે, એ તો માર ભેગી હુઈ જાહે.
હું જાઉં હો.
એ તું ક્યાં ભેગી? એ એ એ
નહીં નહીં, નથી આવું. ના
એ લે લે, ઊભી ઊભી રે, ઊભી રે તું.
આવું નાની ઘરે આવું આવું છે. આપણો થેલોન ક્યાં? હાલો થેલોન કાઢો ફરીએ. થેલોન ક્યાં આપણો? હમ
Bye bye.
એ બાય બાય કરવા આવી.
હે, બાય બાય કરવા આવી.
બાય કર દે, બાય બાય કર દે.
Bye bye.
કેટલા દીની રજા લઈને જવાનું છે કે?
Bye.
5 દીની. 5 દી તો તારે એમાં ક્યાં ઉડતા ચાહે ખબર નહીં પડે. તડકા ઓછા છે એટલે હવે તો જવું હોય ને તો જઈ આવીએ જ, બરાબર?